જય માતાજી અને સીતારામ. તો મારું નામ છે કિશન કોળી. કોળી સમાજના તમામ ભાઈઓ, બહેનો અને માતાઓને આજે હું એક ખાસ સંદેશ આપવા જઈ રહ્યો છું. હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા જાતિ આધારિત જનગણના એટલે કે વસ્તી ગણતરીની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે આ જનગણના દેશ આઝાદ થયાના બાદ પ્રથમ વાર થવા જઈ રહી છે. ત્યારે આ જનગણના આપણા કોળી સમાજ માટે ભવિષ્યમાં ખૂબ જ અગત્ય અને ઉપયોગી છે. અંદાજપત્રીય જોગવાઈ, સરકારી સામાજિક યોજનાઓ, સરકારી નોકરીઓ, ભણતર વગેરે જેવા અનેક ઘણા લાભો આ જાતિ આધારિત જનગણના ઉપર નક્કી થશે. ત્યારે કોળી સમાજના તમામ ભાઈઓ, બહેનો, માતાઓએ પોતાની જાતિમાં કોળી શબ્દનો ઉલ્લેખ જરૂર કરવો, જેના કારણે આપણા કોળી સમાજની જનગણના સારી રીતે થાય, ત્યારે આ વંચિત સમાજને યોગ્ય લાભો મળશે. ત્યારે આપણા કોળી સમાજના એક જાગૃત નાગરિક તરીકે આપણી ફરજ છે કે આપણે આ કોળી જાતિ લખવાના અભિયાનમાં જેમ બને તેમ વધુ પ્રચાર પ્રસાર કરીએ. તે માટે આપણે સર્વે પ્રયત્ન કરીએ અને લોક જાગૃતિ અભિયાન શરૂ કરીએ.
આપણે કોઈ પેટા જાતિના વિવાદમાં આવ્યા વિના કોળી જાતિનો ઉલ્લેખ જરૂર કરાવજો.
બસ આ જ સંદેશ કોળી સમાજના તમામ ભાઈઓ, બહેનો અને માતાઓને. અને યાદ રાખજો, આપણું નામ એ જ આપણી ઓળખ અને આપણી ઓળખ એ જ આપણી તાકાત છે. કોળી. જય માતાજી.